તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામે ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષકની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના સૌથી મોટા એટલે કે સરતાનપર બંદર ગામ ખાતે આજે ભાવનગર પોલીસ દ્વારા એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાવનગર જિલ્લા પોલીસ વડા તેમજ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના એઆર વાળા સહિત પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ તેમજ તળાજા પોલીસ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. અને આ બેઠકમાં સરતાનપર બંદરગામના ઘણા બધા લોકો જે માછીમારી કરી અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે, દિવસ તેમજ રાત્રિના સમયે તેઓ સમુદ્રમાં હોય છે, તેઓને ખાસ જણાવવામાં આવ્યું હતું કે સમુદ્રની અંદર કોઈ પણ જાતની બિનકાયદેસર પ્રવૃત્તિઓ થતી હોય કે કંઈ પણ શંકાસ્પદ હિલચાલ થતી હોય તો તાત્કાલિક નજીકની પોલીસ તેમજ જિલ્લા પોલીસનો સંપર્ક કરવા જાણ કરવામાં આવી હતી. આ સાથે વિવિધ પ્રકારની સૂચનાઓ અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ સમયે સરતાનપર બંદર ગામના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સરતાનપર બંદર ગામના સામાજિક તેમજ રાજકીય આગેવાનો, સરપંચ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. SAMRAT SAMACHAR TALAJA.